સમાચારમાં આગળ વધીએ. માતાજીના નામે ધાર્મિક વિધિના બહાને રૂપિયા ખંખેરતા કે દુષ્કર્મ આચરતા ભુવાના અનેક કિસ્સાઓ આપે જોયા હશે, પરંતુ પોલીસ સકંજામાં આવ્યો સુરેન્દ્રનગરનો એક એવો ભુવો કે જે એક પછી એક હત્યા અને બની ગયો સિરિયલ કિલર. તાંત્રિક વિધિથી પૈસા ચાર ગણા કરવાની લાલચ આપી લોકોને મોતને ઘાટ ઉતારનાર ભુવાની પૂછપરછ થયા બાદ અનેક સનસનીખેજ ખુલાસા થયા. સાણંદના વેપારીની હત્યાનો કાળસો રચનારો ભુવો નવલસિંહ ચાવડા સિરિયલ કિલર હોવાની પૂરેપૂરી આશંકા સેવાઈ રહી છે. અત્યાર સુધીમાં ભુવાએ ચાર લોકોને આ પ્રકારે મોતને ઘાટ ઉતાર્યા છે. સાણંદના વેપારીની હત્યા કરી તેને લૂંટવાનો ભુવાનો પ્લાન નિષ્ફળ ગયો અને અમદાવાદ પોલીસે તેની ધરપકડ કરી, પરંતુ પોલીસ દ્વારા ભુવાની પૂછપરછમાં ચોંકાવનારા ઘટસ્ફોટ થઈ શકે. અગાઉ ભુવાના સંપર્કમાં આવેલા ત્રણ લોકોના શંકાસ્પદ મોત પણ હત્યા છે કે નહીં તે દિશામાં હવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વઢવાણમાં ભુવા નવલસિંહ ચાવડા સામે માર્ચ બે હજાર ત્રેવીસમાં આપઘાત કરનાર ત્રણ લોકોના પરિવારે પણ ગંભીર આક્ષેપો કર્યા છે. બે હજાર ત્રેવીસમાં વઢવાણના ત્રણ લોકોના નર્મદા કેનાલમાં પડીને મોત થયા હતા. એ વખતે પણ ભુવા નવલસિંહ સામે તાંત્રિક વિધિના આક્ષેપો થયા, પરંતુ કોઈ પુરાવા ન મળતા પોલીસે ભુવાને છોડી મૂક્યો. પરંતુ સાણંદની ઘટના સામે આવ્યા બાદ વઢવાણના ત્રણેય મૃતકોના પરિવારજનોએ તપાસ અધિકારીઓને રજૂઆત કરી અને તેમના સ્વજનોના મોત પાછળ ભુવા નવલસિંહનો હાથ હોવાનો આક્ષેપ કરી તપાસ ફરી શરૂ કરવાની માંગ કરી.
આ કેસ જોયો ત્યારે અમને એમ લાગે છે કે આ બંને સિમિલર છે, મેચ થાય છે, કારણ કે ત્યારે પણ અમારા કાકીને બી ઘરેણાં પહેરેલા હતા તે પણ નહોતા, બે મોબાઈલ હતા તે નથી, બાઇક નથી, પ્લસ કોઈ સુસાઇડ not મળી નથી. અને લાસ્ટ ટાઈમ જ્યારે મારા દિયર સાથે વાત થઈ ત્યારે પણ નોર્મલી બિહેવ કર્યો છે, નોર્મલી વાત કરી છે. ઘરેથી આજુબાજુમાં જાણવા મળ્યું કે નોર્મલી નીકળ્યા છે. અમારી બસ એક જ માંગ છે કે આ આ કેસ અમારો જે છે એ ફરી રીઓપન થાય અને આની ઊંડાણપૂર્વક તપાસ થાય.
અત્યારે સાણંદના સમાચાર અમે સાંભળ્યા અને અમારા મારા ભાઈ, મારા એના પત્ની અને એની દીકરી, એનું ત્રણેયનું આવી રીતે જ બનેલું છે. એ અમારા દીપેશના ખાતામાંથી પૈસા એને લીધેલા છે, પણ હજી સુધી કંઈ અમને એના સમાચાર એનું કંઈ કડી મળતી નથી. અને આ વ્યક્તિ સો ટકા અમને સંડોવાયેલી છે. છેલ્લું એનું લોકેશન અમારા જ્યારે બનાવ બનેલો એના આગલે દિવસે ત્યાં સાત દસ ત્રણ નવ તારીખે ત્યાં એને મળેલો છે, દુધરેજ ફાટક બાજુ કેનાલ રોડે, કેનાલની બાજુમાં કે ક્યાં એવા લોકેશનમાં. તો એની તપાસ થવી જોઈએ.
બીજી તરફ સાણંદના વેપારીના હત્યાના ષડયંત્ર મામલે અમદાવાદ પોલીસ ભુવા નવલસિંહને લઈને વઢવાણ પહોંચી. પોલીસની ટીમે વઢવાણ સ્થિત ભુવાના માતાજીના મઢમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. ભુવાએ ફેક્ટરી માલિકની હત્યા કરી તેને માતાજીના મઢમાં દાટવાનું કાવતરું રચ્યું હતું, ત્યારે પોલીસ દ્વારા વઢવાણના મઢમાં ખોદકામ કરીને તપાસ કરવામાં આવી. પોલીસે ભુવા સાથે કામ કરતા કાદર અલી નામના વ્યક્તિ પાસેથી સુસાઇડ not પણ મળી આવી.
નાખવાની માતાજી એની હાટે બોલાયો તો મને. પછી એ કે હું આવું ને એટલે તું ચાલુ કરાવી દીજે અને દેખાડી દીજે, પણ એ તે આયા નહીં એટલે બધું બંધ રહ્યું ટાઈસ નાખવાનું.
મઢમાં ખોદકામ કરવાનું કે
આ મઢમાં ખોદકામ લો ટાઈસ.
કેટલી વાર તમારો સંપર્ક થાય?
મને એમને ફોન કર્યો કે ટાઈસ મઢમાં નાખવા તો તમે ઓલો માણસોને બતાવી દીજો, ખોદાવરાઈ નાખજો, અને હું આવી ગઈ. પછી એ આયા નહોતા. પછી મેં દેખાડ્યું, કોઈ બંધ રાખ્યું કે આ આવે પછી રાખવું.
સાણંદમાં જે વેપારીને એક કા ડબલ કરવાની ઝાંસા આપી અને જે મારવાની કોશિશ કરી અને આજે વઢવાણમાં આ જે મઢ છે ત્યાં આ લાશ દાટવાની વાત કરી હતી, આ ભુવાએ કબૂલાત આપી હતી, ત્યારે આ સરખેજ પોલીસ છે તે વઢવાણમાં પહોંચી છે. અને હાલ વાત કરવામાં આવે તો જે આ મઢ છે તે મઢની અંદર આ જે અત્યારે હાલ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે અને જે પુરાવા છે તે પુરાવો જોઈ રહી છે પોલીસ. અને પોલીસ જે છે તે અત્યારે હાલ જે અહીંયા જે આ મઢ છે, મઢની અંદર જે શું શું છે અને કઈ રીતનું છે તે તપાસ કરી રહી છે. અને પોલીસ હવે આ ભુવાને લઈને અહીંયા વઢવાણ પહોંચી છે, ત્યારે નવલસિંહ આ શું નવા ખુલાસા કરે છે અને કઈ કઈ બાબતના ખુલાસા કરે છે તે હવે બહાર આવશે. પરંતુ હાલ જે આ વાત છે તે વઢવાણની અંદર આ જે મઢ છે તે મઢની અંદર હાલ સરખેજ પોલીસ તપાસ કરી રહી છે. Sajid Belim, T V nine, Surendranagar.